મિત્રો, સ્વાગત છે અમારી આ ચેનલમાં તમારું. હાલમાં આવી મોટી ખબર, ગાંધીનગર દહેગામ તાલુકાના જલુંદ્રા ગામની સીમાએ ચડ્ડી બનિયાન ધારી ગેંગે કોસ્ટ્યુમર પ્રોડક્ટ કંપનીને આતંક મચાવ્યો છે. જ્યારે જલુંદ્રા ગામની સીમાએ કોસ્ટ્યુમર પ્રોડક્ટ કંપનીમાં ઘૂસી જઈ કંપની ટેબલ લોક તોડી બાવીસ લાખ રૂપિયા ચોરી કરી ફરાર થઈ જતા ખડખડાટ મચી જવા પામ્યો છે. આ મામલે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગેંગની પ્રવેશ શોધવા ચારે તરફ દોડ શરૂ કરી દીધી છે. ત્યારે વધુ વિગતવાર માહિતી વિશે તમને જણાવી દઈએ તો ગાંધીનગર દહેગામ જલુંદ્રા ગામની સીમાએ રાતના સમયે ચડ્ડી બનિયાન ગેંગ તાડકતા સ્થાનિક ભયાનક માહોલ જોવા મળ્યો છે. ત્યારે વધુ વિગતવાર વિશે માહિતી વિશે તમને જણાવીએ તો દહેગામના મોટા જલંધરા ગામની સીમાએ કોસ્ટ્યુમર પ્રોડક્ટ કંપની ચડ્ડી બનિયાન ધારીકે ગેંગે આતંક જોવા મળે છે. માત્ર પાંચ મિનિટમાં જ બાવીસ લાખ ભરેલી બેગ ચોરી ફરાર થઈ ગયા છે. ત્યારે વધુ વિગતવાર માહિતી વિશે તમને જણાવીએ તો સમગ્ર ઘટના સીસીટીવી કેમેરા કેદ થઈ જતા દહેગામના પોલીસ ગુનો હાથ નોંધી વધુ હાથ તપાસ કરી છે. જો મિત્રો, વિડીયોમાં આટલું. જો મારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.